નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો આપણામાંથી મોટા ભાગના લોકો ડિનર પછી કંઈક મીઠું સ્વીટ ખાવાની આદત હોય છે. કેટલાક લોકો મીઠાઈ ખાધા વગર રહી શકતા નથી, પરંતુ રાત્રિના ભોજન પછી મીઠાઈઓ ખાવાથી સ્વાસ્થ્યને ઘણી રીતે નુકસાન થાય છે. સ્વાસ્થ્ય નિષ્ણાંતોના મતે મીઠાઈ ખાવાથી શરીરને ઘણી રીતે નુકસાન થઈ શકે છે, જેના વિશે કદાચ તમે જાણતા પણ નહીં હોય. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાત્રે ભોજન પછી મીઠાઈઓ ખાવી સ્વાસ્થ્યને માટે ઘણી હાનિકારક છે. જેથી આજે અમે તમને જણાવીશું કે રાત્રે ભોજન પછી મીઠાઈ કે મીઠી વાનગીઓ ખાવાથી શરીરને કેવી રીતે નુકસાન થાય છે. જી હા મિત્રો, નિષ્ણાંતો કહે છે કે રાત્રિના ભોજન પછી મીઠી વાનગીઓ ખાવાથી તમારું વજન વધી શકે છે. મીઠાઈઓ શરીરમાં ઇન્સ્યુલિનનું સ્તર વધારે છે, જેના કારણે આપણા શરીરમાં ચરબી જમા થવા લાગે છે. તેથી જ રાત્રિના ભોજનમાં મીઠાઈઓ ટાળો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વજન વધવા ઉપરાંત રાત્રિના ભોજન પછી મીઠાઈ ખાવાથી તમારા પાચનતંત્ર પર ખરાબ અસર પડી શકે છે. તેનાથી આપણું પાચન બગડી શકે છે. પાચનતંત્ર આપણા શરીરના રક્ત પ્રવાહને નિયંત્રિત કરે છે. પાચનતંત્ર ખરાબ થવાની બીજી સમસ્યાઓ પણ થઈ શકે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.